તો આપણે ગઈઢાબાના મંદિરે પહોંચી ગયા છે. ત્યાં બે મિત્રો પણ આપણે મુલાકાત કરી. તો ચાલો હું તમને અંદર મુલાકાત કરાવું ગઈઢાબાના મંદિરની. તો આ છે જવાનો રસ્તો. તો મિત્રો, આ છે અમારે ગઈઢાબાનો વડ. આ છે ગઈઢાબાનું નવું મંદિર છે આર્યું, જોઈ લો. જય ગઈઢાબા પણ લખી જ દેજો, દાદા કહેવાય છે અમારે. આ છે એમનું જૂનું મંદિર, જોઈ લો. તો મિત્રો, આ છે ગઈઢાબાનું મંદિર. અંદરથી તમને બતાવું પણ એ તાળું મારેલ છે એટલે ખાલી અંદરથી કેમેરો લાગતે લઈને બતાવું, ઓછું દેખાય છે. ચાલો ચાલશે. હવે આપણે તમારે વડ ચારીકોરથી બતાવી દઉં કઈ જગ્યાએ આવેલો છે. તો આ વડ છે તલાઈની પારે જે ગામને બસ સ્ટેશન છે ત્યાં આવેલો છે, જોઈ લો. એ આ છે ગામનું બસ સ્ટેશન. અત્યારે છોકરા ભણવા જાય છે, જોઈ શકો છો. આ છે અમારા કૈટાબાનો વડ, ચારીકોરથી બતાવી દઉં હું તમને, જોઈ લો. તો મિત્રો, અમે આટલી મહેનત કરીએ છીએ તો તમે એક લાઈક તો કરી જ શકો છો, કોમેન્ટ પણ કરી નાખજો અને શેર પણ કરી નાખજો. તો હાલો મિત્રો, હું તમને હવે આગળથી પણ બતાવી દઉં. તો મિત્રો, આજ માટે આટલું. હવે આગળના વિડીયોમાં બીજા દર્શન કરાવીશું તમને. તો ફાઇનલી મિત્રો, આપણે ગામમાં આવી ગયા છીએ અને આખા ગામના જે જે મંદિર છે તેના અમે દર્શન કરાવ્યા છે. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, ઓકે, બાય.